હવે તો મારી રાજકોટની બહેનોને હરખનો પાર નથી રહેવાનો, કેમ કે સુરેશભાઈ પ્રજાપતિ પાછા પહોંચી ગયા છે રાધે ફેશનમાં. કંઈક નવું જ લઈ આવ્યા છે. કુર્તી માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં. એમાંય તમે સુરેશ પ્રજાપતિનું નામ આપશો તો નવસો રૂપિયામાં ત્રણ ત્રણ કુર્તી આપશે. ટુ પીસ પેર પંદરસો રૂપિયાની બે બે, થ્રી પીસ પેર એક હજાર રૂપિયાથી ચાલુ થઈ જાય. ડ્રેસ મટીરિયલ ચારસો પચાસ રૂપિયાથી શરૂ થઈ જાય, પછી તમે ચૌદસો પંદરસો માંગો ત્યાં સુધી મળી રહેશે. પ્યોર ગಜ್જી પેર પંદરસો વાળી ખાલી બારસો રૂપિયામાં. કુર્તી પેન્ટ ખાલી અઢીસો રૂપિયામાં. લેગિન્સ માત્ર બસો રૂપિયામાં. કિંગ કોંગ ટી શર્ટ બસો બસો રૂપિયામાં. નાઇટવેર છસો રૂપિયાથી લઈને છસો પચાસ રૂપિયા સુધીમાં મળી રહેશે. કુર્તા પાંચસો વાળા ખાલી ચારસો રૂપિયામાં. કોટન સાડી, સિલ્ક સાડી, પટોળા, બાંધણી, લેરિયું, અવનવી ડિઝાઇનમાં લૂઝ સાડી. અરે, અહીંયા તો ડ્રેસ, ડ્રેસ મટીરિયલ અને સાડીનો તો ખજાનો છે. મારી વાલી વાલી બહેનો, તમે રાજકોટમાં કોઈ પણ ખૂણે રહેતા હોય, તમારી બહેનપણીને પકડી પકડીને આજે જ પહોંચી જજો મવડીમાં. મટુકી રેસ્ટોરન્ટથી એસી ફૂટ રોડ પર ઉદ્ગમ સ્કૂલની સામેની શેરીમાં જ આવી જાય છે, ગુરુદેવ પાર્ક એકમાં, રાધે ફેશન રાજકોટમાં. જો તમે રાજકોટ સિવાય જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા કે કોઈ પણ સિટીમાં રહેતા હોય, વિડીયો કોલ કરો, ઓર્ડર કરો, તમને ઘરે બેઠા મોકલી આપવામાં આવશે. મંગાવી લેજો.